થી સુવાસિત કરીએ. આઝાદીના 75 વર્ષ લગભગ પૂરા થયા. આમ જોઈએ ને તો તમને લાગતું હશે કે ભારતમાં ઘણી બધી સારી ઘટનાઓ એક સાથે થઈ રહી છે. મોદી સાહેબ આવ્યા 10 વર્ષથી, ભારત આખાની સુરક્ષા એની ઊંચાઈ એક નવા લેવલ સુધી પહોંચી. હું બોમ્બેમાં રહું છું, હીરાનો વેપારી છું, એટલે અમારું પ્રવાસ Japan, Hong Kong, Taiwan, China, America બધે ચાલતો હોય. 25 વર્ષ પહેલાં જતા ને એ you Indians એમ કરીને જરા તિરસ્કારથી બોલાવતા, તુચ્છકારથી બોલાવતા. અત્યારે ભારતમાંની દુનિયાના કોઈ પણ ખૂણે જઈએ ને, ક્યાંથી આવો છો? ભારતથી. ઓ ઇન્ડિયન્સ, ઓ welcome welcome, આમ આમ જાણે લાગણીથી બોલાવે છે. એની પાછળ જે તપશ્ચર્યા, જે વિઝન, એટલે ભગવાન મહાવીર સ્વામીના પરંપરાથી જોઈએ ને તો ભગવાને એમ લખ્યું છે કે 2500 વર્ષના એમના નિર્વાણ કાળ પછી સારો કાળ આવવાનો છે, એવું ભગવાન ભાખીને ગયા છે. અને 5000 વર્ષનો સુવર્ણ કાળ રહેવાનો છે. આપણે જોઈએ તો 2000ના વર્ષ પછી આખા ભારતમાં કંઈ મેજર ચેન્જીસ આવી રહ્યા છે બધી જ રીતે, એમ સંસ્કારોની રીતે, સંસ્કૃતિની રીતે આપણને આપણી વાત ગમવા માંડી છે, આપણો આહાર ગમવા માંડ્યો છે. 25 વર્ષ પહેલાં છે ને પીઝા પાસ્તા તરફ આપણે એક આમ જાણે કંઈ બહુ મોટું આકર્ષણ મળતું હોય ને એ રીતે જોતા હતા. હવે એમ લાગે કે ના, મિલેટ્સ જ સાચી વાત છે. અને મિલેટ્સ માટે અહીંયા આગળ બહુ સારી કોન્ફરન્સ હમણાં થઈ ગઈ આ જ યુનિવર્સિટીમાં, ને ચૌહાણ સાહેબના પ્રેમથી, આગ્રહથી મારે પણ એ કોન્ફરન્સમાં આવવાનું થયેલું. જે સંશોધન આપ બધાએ મળીને અહીંના વિદ્યાર્થીઓના માધ્યમથી કર્યું છે એ ચોક્કસ તમે નોટ કરી રાખો તમારી ડાયરીમાં કે આવતા 25-50 વર્ષનો રોડ મેપ કરવાનું, આ દેશની સ્વાસ્થ્યને સુધારવાનું કામ આપ બધા મળીને અહીંયા કરી રહ્યા છો. એ માટે એકવાર હું તમને બધાને બિરદાવું છું. 75 વર્ષ પહેલાં કે 50 વર્ષ પહેલાં જ્યારે રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડ ઘૂસ્યું હશે ને, ત્યારે આ દેશના મૂળિયા ખોતરવાનું કામ શરૂ થયું હોય એવું લાગે. 1992માં જ્યારે માંસની નિકાસ શરૂ કરવાનું નક્કી થયું, હુંડિયામણ નથી માટે, ત્યારે એ કરનારાઓને ખ્યાલ નહીં આવ્યો કે આપણે માત્ર માંસ નિકાસ નથી કરતા, પણ રોજનું જે ઓર્ગેનિક મેન્યોર તૈયાર થાય છે 18-20 વર્ષ સુધી, આપણે એની કતલ કરીએ છીએ.
હમણાં જ 5મી માર્ચે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં એક કાર્યક્રમ હતો. એમાં લગભગ 16 કે 20 યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, જેમાં ચૌહાણ સાહેબ પણ ઉપસ્થિત હતા, અને માન્ય રાજ્યપાલશ્રીએ મને ડૉક્ટર ઓફ સાયન્સની પદવી આપી. હવે હું એકેડેમિક માણસ બી નથી, વેપારી છું, હીરાનો વેપારી છું, પણ the way 25 વર્ષ સુધી જે સાયન્ટિફિકલી અમે લોકોએ લગાતાર મહેનત કરી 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 અને grassland development, indigenous tree plantation અને રેન વોટર હાર્વેસ્ટિંગ ઉપર કામ કર્યું, એની નોંધ કેન્દ્ર સરકારે અને ભારત રાજ્ય સરકારે લીધી. આમ ડૉક્ટરેટ પદવીના શું ફોર્માલિટીઝ હોય છે એનો પણ હું કંઈ જાણકાર નથી, પણ સામેથી કોલ આવ્યો કે અમારે તમને ડૉક્ટર ઓફ સાયન્સની પદવી આપવી છે, ત્યારે મને આશ્ચર્ય થયું, ભાઈ આપણે તો ભણેલા ગણેલા નથી, તમે બધા તો ડીન ને વાઇસ ચાન્સલર ને ચાન્સલર ને બધા બેઠા છો, હું તો 12મી પાસ જ છું. 12મી અમારું વેપારી પેલું પરિવાર છે, એટલે 12મી પાસ થયા પછી આગળ ભણીને શું કરશું, એના કરતાં હીરામાં આવી જાઓ, વેપારમાં આવી જાઓ, અને વેપારમાં આવી ગયા. પણ દુનિયાભરમાં ઓફિસો થઈ, એટલે એ બિઝનેસની જે કહેવાય ને કે અંદર બ્લડમાં જે વેપાર લખાયેલો હોય ને, એટલે એ અલગ વાત છે કે મારી ઓફિસમાં ભણેલા ગણેલા 50 જણા છે. પણ 25 વર્ષથી હું 1996થી જમીન સાથે જોડાણો. આમ વાત તો જીવદયાની, ભાઈ પાંજરાપોળમાં જઈએ અને ગાયને ઘાસ ખવડાવીએ, પણ મને સંતોષ નહોતો થતો કે આ શું રોજ પૈસા લઈને ઘાસ ખવડાવવાનું, આપણે ઉગાડી ન શકીએ? આની પહેલાં શું થતું હતું? 100 વર્ષ પહેલાં કેવી રીતે ઢોર ચરતા હતા, પાણી ક્યાંથી પીતા હતા? જો પાણીની પાઇપલાઇન જ નહોતી તો કેવી રીતે આવતું હતું? શેડ જેવું કે કન્સ્ટ્રક્શન જેવું કંઈ નહોતું તો પશુ રહેતા હતા ક્યાં? આ પ્રશ્નોના જવાબ શોધવા માટે 2, 5, 10 વર્ષની તપશ્ચર્યા કરી હશે કે આ શું થતું હતું, 100 વર્ષ પહેલાં એક્ઝેક્ટ શું ચાલતું હતું. 100 વર્ષ પહેલાં રાસાયણિક ખાતર નહોતું તો શું આપણા વડવાઓ ભૂખ્યા મરતા હતા? કોઈ એમ કીધું કે તમે બધા અભણ હતા. અંગ્રેજોએ કીધું કે ભાઈ 1900 પેલા 1800 ને પેલામાં માઇકોલાએ એજ્યુકેશન કર્યું ને તો બધા અભણ હતા. હું 500 વર્ષ પહેલાંનું કોઈ બહુ અદ્ભુત તીર્થ જોઉં ને ત્યારે મને એમ થાય કે આપણે બધા અભણ હતા તો કયો એન્જિનિયર આવીને આવું સરસ દેરાસર બનાવી ગયો હશે? આબુ દેલવાડાના દેરા કોણે બનાવ્યા હશે? જો અભણ જ હતા આપણે તો એ એન્જિનિયરિંગ કર્યું કોણે? આપણે અભણ જ હતા તો આ મિલેટ્સની વાત, જે બાજરીને જે જુવારની આપણે હવે એક્ઝિબિશન કરીએ કે આપણે એનો પ્રચાર કરીએ કે એના ઉપર સંશોધન કરીએ, આપણા વડવાઓએ તો જિંદગી સુધી આ જ ખાધું અને એવા મજબૂત હતા, 90-100 વર્ષ સુધી એમને કાંઈ નહોતું થતું. અને આજકાલ તો 40-50માં લુડકી પડીએ છીએ. અને 50 વર્ષ પછીનો તો કોઈ બી માણસ એમ કે કમરનો પ્રોબ્લેમ છે ને પગનો પ્રોબ્લેમ છે ને 60એ તો નીનોય પ્રોબ્લેમ હોય ને, સાચું ખાવાનું જ નથી મળતું.
25 વર્ષનો આ જે ફેઝ છેલ્લા 25 વર્ષનો મેં જોયો છે, એ ટ્રાન્સફોર્મેશનનો ફેઝ દેખી રહ્યો છું આખા ભારતમાં, તમામ ક્ષેત્રોમાં. અને હવે 2047 સુધીનો, હમણાં 2 દિવસ કે 4 દિવસ પહેલાંની ઘટના છે, ઇન્ડિયા ટુડેનું કોન્ક્લેવ હતો દિલ્હીમાં અને સાહેબ બેંગ્લોર હતા, મોદી સાહેબ 5-10 મિનિટ કંઈ મોડા પડ્યા હશે, એટલે એમણે આવીને એમની રમૂજી શૈલીમાં કીધું કે આ બધા બહુ મોટા માણસોને મેં 5-10 મિનિટ વેટ કરાવી બદલ સોરી કહું છું એમ. પછી પેલા અરુણ પુરીએ એમને પૂછ્યું કે સાહેબ, તમે 2024ની તૈયારી કરતા હોય એવું નથી લાગતું, તમે તો 2029ની તૈયારી કરો છો. તો સાહેબે કીધું, ના, હું 2047ની તૈયારી કરું છું. એટલે આવતા 25 વર્ષનો રોડમેપ બની રહ્યો છે. એ રોડમેપમાં સ્વાસ્થ્ય બહુ અગત્યનું, એ રોડમેપમાં આપણી પાણીની જરૂરિયાત, એમ કહેવાય ને, આપણે આમ ઘણીવાર સાંભળ્યું છે ત્રીજું વિશ્વયુદ્ધ તો પાણી માટે જ થવાનું છે, પણ આ દેશમાં હવે પાણી માટે વિશ્વયુદ્ધ થાય એવી કોઈ પરિસ્થિતિ જ નહીં રહે. કારણ જલશક્તિ મંત્રાલય, કારણ મનરેગા, કારણ નરેગા, કારણ ઘણી બધી ઘણી બધી ઘણી બધી યોજનાઓ દ્વારા એટલું ગામડાના નાનામાં નાના માણસને ખબર પડી કે પાણી બચાયા જેવું છે. નાના ગામડામાં છે ને, હું અહીંથી હમણાં થોડો વહેલો નીકળવાનો છું, 5 વાગે સોનીમાં અમારે કોઈને મળવાનું છે અને પહેલેથી સમય અપાઈ ગયો છે. એ નેસડા, સોની, એ બધા નાનકડા ગામડામાં બી છે ને લોકો ભેગા થઈને તળાવની સફાઈ કરી રહ્યા છે કે ના ના, આપણા ગામમાં પાણી પડે તો આપણા ગામમાં રહેવું જોઈએ. તો ગામે ગામમાં જે ટ્રાન્સફોર્મેશન આવી રહ્યું છે, મને કીધું કે 2000 વિદ્યાર્થીઓ અહીંયા આપની પાસે છે અને એને ભણાવવા માટે કે એને તૈયાર કરવા માટે 400-500 જણની ફોજ ચૌહાણ સાહેબ પાસે છે કે જે માસ્ટર્સ ઓફ ફ્યુચર તૈયાર કરી રહ્યા છે. તો આ masters of futures A master of Nations બનશે, કારણ કે આ આખા નેશનને તમારી આવશ્યકતા છે, તમારા દ્વારા તૈયાર થયેલા વિદ્યાર્થીઓની આવશ્યકતા છે. એ વિદ્યાર્થીઓને આવતા 25-50 નહીં, 1000 વર્ષનું ભવિષ્ય બાંધવાનું છે. રાસાયણિક ખાતર ઉપર ચોકડી મૂકવાની જ છે, ભલે એના તમે જે કંઈ પ્રયોગો કર્યા હોય. રાજગરાનો પ્રયોગની મને ગુરુદેવે વાત કરી કે ભાઈ પ્રાકૃતિક ખેતીથી થયેલો રાજગરો, કેમિકલ ફર્ટિલાઇઝરથી થયેલો રાજગરો, અને પછી પ્રાકૃતિક ખેતીમાં ઓછો થાય છે તો નૈસર્ગિક એવી બીજી કઈ પદ્ધતિ છે કે એનાથી વધારે પણ રાજગરો થાય. તો એ સંશોધન જે વિષય છે ને એ આ દેશનું ભવિષ્ય બનશે, કારણ કે 3 લાખ કરોડ રૂપિયા રાસાયણિક ખાતર અને જંતુનાશક દવામાં જઈ રહ્યા છે. 5મી માર્ચે જ્યારે ડૉક્ટરેટની પદવી આપી એના પછી રાજ્યપાલશ્રીને પાછું મળવાનું થયું રાજભવનમાં 2 કલાક માટે. પાછા એમણે 10 દિવસમાં પાછા બોલાવેલા. એટલે હમણાં ગયા અઠવાડિયે અમે લોકો પાછા એમની સાથે સવારે 11થી 10થી 2, 11, 10થી 12 2 કલાક હતા. એ વખતે એમણે 11 આઈએએસ ઓફિસરોને બોલાવી રાખેલા. એ કે મુઝે પ્રાકૃતિક ખેતી કરની હૈ, મુઝે ઘનામૃત કરના હૈ, મુઝે જીવામૃત કરના હૈ. મેં એમને એક સિમ્પલ વાત કરી, મેં સાહેબ તમારે આટલું સરસ પ્રાકૃતિક ખેતી કરવી છે, બધું કરવું છે, પણ તમારી પાસે ગોબર અને ગોમૂત્ર ક્યાં છે? રસ્તે રખડતી ઉકરડાના કચરા કે પ્લાસ્ટિક ખાધેલી ગાયના ગોબરને ગોમૂત્રથી કંઈ સારું ઘનામૃત કે જીવામૃત બની ન શકે. તો મને કે ક્યાં ઉપાય હૈ ઇસકા? મેં કીધું ઉપાય હમારે પાસે હૈ. ગુજરાતની 1915 પાંજરાપોળ અને એની અંદર સચવાતા 5 લાખ પશુઓ, જેનું એવરેજ કલેક્શન રોજનું 5 કિલો પણ ગણીએ તો 25 લાખ કિલો છાણ એટલે ઘનામૃત બનાવવાનું બેઝિક મટીરિયલ અમારી પાસે છે. આખા ભારતની ગણું તો 19,500 પાંજરાપોળ. ગુજરાતની જ ખાલી વાત કરીએ તો એ જે 1915 પાંજરાપોળ છે એમાં જે 5 લાખ પશુઓ સચવાય છે, જો સરકાર 30 રૂપિયા સબસિડી આપે છે, 100 રૂપિયા કરી દે તો ગેરંટીથી કહું છું કે હવે રસ્તે રખડતું એક પણ ઢોર મળશે જ નહીં. પછી એ સાંઢ હોય, બળદ હોય, પાડા હોય, કોઈ પણ હોય, એ બધી પાંજરાપોળો એને સાચવી લે. એટલે આપણને ગોબર મળી ગયું, ગોમૂત્ર મળી ગયું, કલેક્શન સેન્ટર્સ એના એવા રીતે ડેવલપ થાય, એનું જ જીવામૃત કે ઘનામૃત બને. અને મેં એમને એવી વિનંતી કરી, 18,114 ગામડા છે ગુજરાતમાં અને 1915 પાંજરાપોળ છે, લગભગ 10 ગામે એક પાંજરાપોળની એવરેજ આવી જાય છે. એ 10 ગામના પશુ એ ગામના પાંજરાપોળમાં આવી જાય અને એ તમામ જે એ ગામના એ વિસ્તારના પશુઓ છે એ પશુઓના ઘનામૃતને જીવામૃતથી એ 10 ગામના તમામ ખેડૂતોને બાર્ટર સિસ્ટમમાં અથવા તો ઇકોનોમિકલ, માનો કે અત્યારે 6 રૂપિયા ઘનામૃત વેચાય છે, અમે 1 રૂપિયા આપી શકીએ, કારણ કે અમને બેઝિક કોસ્ટ જે 100 રૂપિયા સબસિડી સરકારની મળે છે, બાકીનું અમે ઘાસ ઉગાડી દઈશું. મિત્રો, મારી પાસે 72,000 એકર જમીન ગુજરાતમાં પાંજરાપોળની માલિકીની છે, 72,000 એકર. એ સિવાય ગુજરાતના ગૌચરો લગભગ 4.5 4 લાખ એકરના, ગુજરાતની અંદર 93,280 તળાવ. આ ગુજરાતની જળ સંપત્તિ અને ગૌચર સંપત્તિ છે. આ બધા જ ગૌચરો ગાંડા બાવળથી ઉભરાઈ ગયા છે. દરેક ગામને બાવળ કાઢીને સફાઈ કરવી પડશે. એમાં કોઈ સરકારી સિસ્ટમ કામ નહીં આવે, કારણ કે એક ગામનો બાવળ કાઢવો તો 50 લાખ રૂપિયા જોઈએ, સરકાર આપે લાખ 2 લાખ, એમાં કામ તો થાય જ નહીં, પાછો આવતા અઠવાડિયે તો ઉગેલો જ દેખાય. તો બાવળ કાઢવાના, તળાવો સફાઈ કરવાની અને 4,000થી 5,000 દેશી વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનું. બહુ જ નજીકમાં, એટલે દાંતીવાડાથી સૌથી નજીકમાં કોઈ ગામડામાં આ કામ કર્યું હોય તો ભીલડિયાજી તીર્થની સામે નેસડા ગામ છે, નાનકડું રસાણિયા હનુમાનનું, મારું પોતાનું વતનનું ગામ છે. મને એમ થયું 25 વર્ષથી ભારતભરમાં ફરીને બધાને સલાહ આપું, કામ કરાવું છું, આપણા ગામમાં કરીએ તો ખરા. અને ગયા વર્ષે ગુરુદેવનું ચાતુર્માસ ત્યાં જ હતું, આગલા વર્ષે, આના પહેલાંના વર્ષે, અને ત્યારે અમે એના સાહેબ પધારવાના 4 મહિના પહેલાં પ્રયોગ કર્યો. આખા ગામમાંથી ગાંડો બાવળ કાઢ્યો, 2000 વૃક્ષો નાખ્યા, 6 તળાવ કર્યા. પરિસ્થિતિ એવી સરસ ઊભી થઈ કે આજે આખું ગામ લીલુંછમ. તમને નેસડા છે ને એ નેધરલેન્ડ લાગશે. આવો એકવાર અમારે ત્યાં, સાહેબ ચૌહાણ સાહેબ બધાને લઈને પધારો, 2000 જણને લઈને આવો ને તો અમારી પાસે ત્યાં દિલ તો છે જ ને, વ્યવસ્થા છે.
એટલે એક ગામડું ડેવલપ કરીએ, 2 કરોડ રૂપિયા લગભગ ખર્ચો આવે. એમાં 4થી 5 હજાર વૃક્ષો, વડ, પીપળ, આંબો, આંબલી, લીમડો, સમી, બીલીપત્ર, ઉમરો અને જાંબુ, આ 9 પ્રકારના વૃક્ષો અમે ચૂઝ કરીએ છીએ, કારણ કે જેનું આયુષ્ય 100થી 500 વર્ષ છે. એક ઝાડ ઉપર 100 પક્ષી બેસે તો 5 ઝાડ ઉપર 5 લાખ પક્ષીનો નિવારો થાય. દરેક ગામમાં દબાઈ ગયા પછી, ખવાઈ ગયા પછી, ચોરાઈ ગયા પછી પણ 100, 200, 500 એકર ગૌચર હજુ પડ્યું છે, કારણ કે બાવળિયાએ સાચવી રાખ્યું છે. એ બાવળિયા કાઢી નાખીએ તો એ ગૌચર ચોખ્ખું થઈ જાય, ગામના ઢોરોને ચરવા મળે, દૂધની આવક વધે. દૂધની આવક વધે તો ગામજનોની તાકાત, આર્થિક તાકાત વધે. અને બનાસ ડેરીના કારણે આજે ગુજરાતના અંદર, બનાસકાંઠાની અંદર સાવ જ એમ કહેવાય ને કે પછાત જિલ્લો કહેવાય, એ જિલ્લો પણ આજે આર્થિક રીતે સમૃદ્ધ છે બટાટા અને દૂધના કારણે. તો ગૌચર થવાથી ઇનપુટ કોસ્ટ ઘટે, બાવળ નીકળવાથી પાણીના જે સોર્સિસ છે, મારા ગામની વાત કરું તો મારા ગામમાં પાણીનું જે તમે પીએચ કહો ને એ ખાસું ઘટ્યું, પાણી મીઠું થયું, પાણી રિચાર્જ થયું, ખેતી સારી થઈ, ખેતી સારી થઈ તો આવક સારી થઈ. અને આ વૃક્ષોના કારણે આખું પર્યાવરણ સુધરી ગયું. કેટલાક પાંજરાપોળોની અંદર આ પ્રયોગો કર્યા છે અને એના ખૂબ અદ્ભુત રિઝલ્ટ આવ્યા છે. હું તો આજે આપ બધાને એક વિનંતી કરવા આવ્યો છું, ચૌહાણ સાહેબ, મને છે ને 1915 એક્સપર્ટ્સ તમે તૈયાર કરીને આપો, દરેક પાંજરાપોળમાં એક એક એક્સપર્ટ મૂકી દઈએ, તમને બધી જ રીતના કામ કરવા માટેની મબલખ છૂટ, જમીનની, ગોબરની, ગોમૂત્રની, પશુઓની, બધું જ એક જ કેમ્પસમાં હોય ને એવી અમારી 1915 પાંજરાપોળ છે ગુજરાતમાં. અને તમારા 1915 એસ્પિરન્ટ વિદ્યાર્થીઓને અમે સાચવી શકીએ, પગાર આપી શકીએ અને કામ આપી શકીએ, જે સમાજને અલ્ટિમેટલી ખૂબ ફાયદો કરે. અને ખૂબ જરૂરી છે. અમે આણંદમાં કૃષિ યુનિવર્સિટીમાં જે, અરે નહીં, વેટરનરી યુનિવર્સિટીમાં જે છે આપણા ડૉક્ટર પરીખ સાહેબ, આપણા કેલાવાળા સાહેબ જે આપણા કામધેનુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર છે, એમને ખૂબ મદદ લીધી છે. અને વેટરનરીમાં જેટલા પણ તૈયાર થતા જાય છે અને ક્યાંક ને ક્યાંક પાંજરાપોળમાં વગેરે એમને ગોઠવતા જઈએ છીએ, એના કારણે પશુના સ્વાસ્થ્યને ખૂબ લાભ થઈ રહ્યો છે. મૂળ વાત કરીને મારી વાતને આજે પૂરી કરીશ. બેઝિક મારે એટલું કહેવું છે, હું અત્યારે તો અહિંસા યાત્રા લઈને નીકળ્યો છું અને લોકસભાના જે ઉમેદવારો ચૂંટણીમાં ઊભા રહેવાના છે એને પણ અમે એક વિનંતી કરવા નીકળ્યા છીએ કે તમે લોકસભામાં જઈને જે કંઈ સાહેબ કહે તો કરવાના જ છો, પણ વધારાના 8 કામ અથવા એ જ કામમાં એના મુખ્ય 8 કામ કરવા જેવા છે. પહેલું કામ, આ દેશમાં 1992માં માંસની નિકાસ શરૂ થઈ એ બંધ કરાવો. હવે આપણને ઊંડિયામણની જરૂર નથી, આપણી પાસે પર્યાપ્ત ઊંડામણ છે. ઓન the contrary ખૂબ એક્સ્ટ્રા રિઝર્વ્સ છે આપણું. આપણા શેર બજારનો ઇન્ડેક્સ રોજ જે રીતે આમ પેલા ફુગ્ગામાં હવા ભરી એ રીતે વધી રહ્યો છે ને, એમ લાગે કેટલા બધા ફોરેનના ફંડિંગ્સ આપણા ત્યાં આવી રહ્યા છે. આપણે ક્યાંક સાંભળ્યું હશે, ભાઈ મેક ઇન ઇન્ડિયા તો થાય જ નહીં, મેડ ઇન ઇન્ડિયા તો થાય જ નહીં, આપણે પેલા શસ્ત્રોની નિકાસ કરી જ ન શકીએ. 21,000 કરોડના એક્સપોર્ટ્સ થયા.
એટલે દેશ પાવરફુલી આર્થિક રીતે સમૃદ્ધ થઈ રહ્યો છે. એનું શારીરિક સ્વાસ્થ્ય જળવાય એ આપ બધાની અને અમારી, આપણી બધાની સામૂહિક જવાબદારી છે. કારણ કે ખાવાનું જ સારું નહીં જાય શરીરમાં. એક સર્વે હમણાં પાર્લામેન્ટમાં એક ક્વેશ્ચન આવ્યો કે કોરોનામાં કેટલા લોકો કેવી રીતે મર્યા, એનું એક ડિફરન્શિએટ સરકારમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો. તો એમાં એક પ્રશ્ન એ હતો, ગૌશાળા પાંજરાપોળમાં કેટલા જણ મર્યા કોરોના સમયમાં? આપને જાણીને આનંદ થશે, આખા ભારતની 19,500 પાંજરાપોળનો અમે લોકોએ તરત જ ઓનલાઈન સર્વે કરાવ્યો. ભારતની એક પણ પાંજરાપોળમાં કોરોના સમયમાં એક પણ માણસ મર્યું નથી, કારણ કે ગોબર અને ગૌમૂત્રની વચ્ચે રહેતું હતું, માટે મર્યું નથી એવું તારણ આવ્યું. તો આ કેટલી અદ્ભુત વાતો છે મિત્રો. તો આ ગૌમાતા, આપણી 45 પ્રકારની દેશી ગાયો, આપણી મહેસાણવી ભેંસ, આપણી હરિયાણવી ભેંસ, આપણી પાસે આપણી પોતાની સંપત્તિ છે, આપણી પોતાની મૂડી છે, આપણી પોતાની પ્રાકૃતિક ખેતીની આખી વ્યવસ્થા છે. આ દેશમાંથી મને કહો હવે, તમે બધા એક્સપર્ટ્સ અને લર્નેડ લોકો છો, આ દેશમાંથી હવે જીવતા પશુ પક્ષી કે માંસની નિકાસ કરવા જેવી છે ખરી? હા કે ના? તો આ બધું આપે જ ઉપર સુધી મોકલવાનું છે, જણાવવાનું છે. અમે તો વાહક છીએ જ. હું ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડમાં બી ત્રીજી ટર્મ સુધી, અત્યારે ત્રીજી ટર્મ મારી હું સદસ્ય છું. અમે તો પુશઅપ કરીએ જ છીએ, પણ આપ જેવા લર્નેડ લોકો આ વાતને પ્રસ્થાપિત કરશે અથવા તો આગળ વધારશે. માંસની નિકાસ બંધ થશે એટલે વર્ષે 26,000 કરોડ રૂપિયાની માંસની નિકાસ બંધ થશે, એની સામે એટલા પશુઓ બચશે, એટલું છાણ વધશે, એટલું છાણ વધશે તેટલી પ્રાકૃતિક ખેતી વધશે, તો એટલું રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો થશે. આ વર્ષની રાજ્યપાલશ્રીએ આપણને જે એવોર્ડના દિવસે કીધેલી ઘટના કહું છું, 3 લાખ મેટ્રિક ટન યુરિયા આ વર્ષે ગુજરાતમાં ઓછું વપરાણું. આ સાહેબે આપેલો ઓથેન્ટિક ફિગર છે. અને સાહેબની ઈચ્છા એવી છે કે આવતા 2-3 વર્ષ, 5 વર્ષમાં આખા ભારતમાં યુરિયાની બદલે ઘનામૃત, જીવામૃત અથવા જે કંઈ આપ બધા અહીંયા જે પ્રયોગો કરી રહ્યા છો, રાસાયણિક અથવા કેમિકલ ફર્ટિલાઇઝર અથવા પેસ્ટિસાઇડ, જંતુનાશકોનો ઉપયોગ નહિવત કરવો પડે અથવા ઝીરો કરવો પડે અને તો પણ આ દેશમાં કોઈ ભૂખ્યું ન મરે એ વ્યવસ્થા કરવાની જરૂર છે. અને એ માટે તમે બધા લાગેલા જ છો. અને રાજ્યપાલશ્રીને મોદી સાહેબે આ જવાબદારી સોંપી છે. 3 લાખ મેટ્રિક ટન ઓછું વપરાણું માટે પીએમએ ગુજરાતને સ્પેશિયલી 1000 કરોડની બક્ષિસ રૂપે પેકેજ આપ્યું, 1000 કરોડ રૂપિયાનું, આ કામને આગળ વધારવા માટે. તો અમે આ વિનંતી ભારતના તમામ લોકસભાના ઉમેદવારોને અત્યારે કરવા નીકળ્યા છે. ચૂંટાયા પછી તો અહીંયા ગલી ખૂંચામાં તો કોઈ મળવાનું જ નથી, જે મળશે બધા દિલ્હી મળશે ને અમે તો દિલ્હીએ પહોંચવાના જ છીએ. પણ અત્યારે તો એમના ગલીમાં જ એમને મળીએ છીએ. ભાઈ તમે અમારી ગલીમાં આવો ત્યાં તો અમે જ શેર છીએ ને. હમણાં સવારે હરિભાઈ પટેલને મહેસાણા મળીને આવ્યો, અત્યારે પેલા ડૉક્ટર રેખાબેનને મળવા જ જઈ રહ્યો છું.
કુદરતી ખેતીને પ્રાથમિકતા આપો, આ અમારી બીજી ડિમાન્ડ છે. અહીંયા પણ મેં આ ચાર્ટ મૂક્યો છે. અમારી ત્રીજી ડિમાન્ડ છે કે તમામ ગામોના નદી, નાળા, તળાવને ચોખ્ખા કરો. અમારી ચોથી ડિમાન્ડ છે, અમારી નહીં, આપણી બધાની, માત્ર દેશી વૃક્ષો વાવો. ચૌહાણ સાહેબ, આ દેશના ફોરેસ્ટ અધિકારીઓને કંઈ ઘેલું લાગ્યું છે. પહેલાં પ્રોસોપિસ જુલીફ્લોરા લઈ આવ્યા, એટલે મેક્સિકન સ્પીસીસ ગાંડો બાવળ. પછી ઓસ્ટ્રેલિયા જઈને શું બાવળ લઈ આવ્યા, હવે હમણાં કોર્નોકાર્પસ લઈ આવ્યા. ખબર નહીં ક્યાંથી ને ક્યાંથી બધું શોધીને, સાલું આ દેશમાં કંઈ પડ્યું જ નથી તો બધું ફોરેનથી લાવવું પડે એમ છે. પણ આપણી માનસિકતાની ગુલામી જે 1000 વર્ષની છે ને, મોગલને પછી અંગ્રેજની, તો હજુ આપણને એમ જ છે કે જેટલું વિદેશથી આવે ને એ બહુ સારું. પેલો ગોરો છે ને, ગોરો ત્યાં ચપરાસી ઝાડુ મારતો હોય ને, એ મુંબઈના એરપોર્ટ પર ઉતરે ને, ઓ યસ સર, યસ સર, આપણે એટલે પણ ત્યાં ચપરાસી છે પેલો. પણ હવે ચામડી જોઈને અહીંયા આપણે મોહી જઈએ છીએ. પ્રોબ્લેમ આ છે આપણો. માછીમારીને પ્રોત્સાહિત કરવાનું બંધ કરવું પડે. 60,000 કરોડ રૂપિયા ફાળવ્યા. પ્રોબ્લેમ શું છે? 4000 કિલોમીટરનું આપણો સી શોર અને 2 લાખ સ્ક્વેર કિલોમીટરનો આપણો આખો કબજો દરિયાનો. એની અંદરથી જો આ મોટા પ્રમાણમાં નીકળી જશે ને, તો આખો ઇકોલોજીકલ બેલેન્સ તૂટી જશે. જે મર્યાદિત પ્રમાણમાં આપણા માછીમારો જે કરતા હતા એની બદલે એને આપણે 60,000 કરોડ રૂપિયા બીજા આપીએ કે તું તાર નિકાળ, જેટલી નીકાળે એટલી કર એક્સપોર્ટ. એટલે વિદેશીઓના પેટ ભરવાની જવાબદારી આપણે થોડી લીધી છે, એ કરે એમનું જે કરવાનું હોય. ભારતની તમામ પાંજરાપોળ ગૌશાળાને, તમને ગમતી વાત છે, મારી તો સાવ પ્રિય વાત છે, ભારતની તમામ પાંજરાપોળ ગૌશાળાને પશુ દીઠ 100 રૂપિયા સબસિડી સરકાર આપે તો આ જે આખું ઓર્ગેનિક ફાર્મિંગનું કે પ્રાકૃતિક ખેતીનું કે જે આને નેચરલ ફાર્મિંગ જે તમે કહો, જે નામ આપવું હોય તે વોટેવર, આ કામને સૌથી મોટું બુસ્ટર મળે એમ છે. ભારતમાં 53 કરોડ પશુઓ છે છેલ્લી પશુ ગણના પ્રમાણે. એ 53 કરોડ પશુનું એક્ઝેક્ટ કવરેજ કલેક્શન આવે તો રોજનું 2.5 લાખ, અઢી 250, 5 કિલો એકનું ગણીએ તો 53 કરોડ ગુણ્યા 5 એટલે લગભગ 260 કરોડ કિલો છાણ રોજનું આવે. આવી કઈ ફેક્ટરી છે યુરિયાની કે જેમાંથી 260 કરોડ કિલો રોજ પેદા થાય એને પણ પૈસા આપ્યા વગર પેદા થાય? રાસાયણિક ખાતર અને જંતુનાશકોનો બંધ કરવો પડશે ઉપયોગ અને ભારતના 6.5 લાખ ગામડાના ગૌચરોનો વિકાસ કરવો પડશે. આપ ભારતના કોઈ પણ ગામડામાં ગયા હશો, ફર્યા હશો, જે ગામડામાંથી આપ આવતા હશો, ખાલી વિઝ્યુલાઇઝ કરશો ને તમારા ગામને મનમાં તો તમને ખ્યાલ આવશે, હા મારા ગામમાં અહીંયા તળાવ તો છે, હા મારા ગામમાં બે વડલા તો છે જ, હા મારા ગામમાં ગૌચર ગૌચર ગૌચર, હા છે છે છે, ગાયો ચરવા જતી હતી, સવારે જતી હતી, સાંજે આવતી હતી. આપણે ત્યાં છે ને જોશીઓ પેલા લગ્નનું મુહૂર્ત ના આપીએ કે તો એમ કહેતા ગોધૂળી વેળાએ લગ્ન કરો.
કહેતા હતા ને, ગોધૂળી વેળા એટલે શું? સવારથી ગાય ચરવા જાય ને સાંજે દોડતી દોડતી પેટ ભરીને આવે ને, એ વખતે બધી ધૂળ ઉડીને આમ આકાશમાં આમ ઉભરાઈ ગઈ હોય ને, બધા ખરાબ ગ્રહ ઢંકાઈ ગયા ને, એ વખતે હાથ મેળાપ હસ્તમેળાપ થઈ જાય ને તો 50 વર્ષ ટકે. હમણાં તો પેલા ઓઝોનના લેયરમાં બિચારો 5 મહિનામાં ફટાકડા ફૂટવા માંડે છે લગ્ન કર્યા પછી. શું કરે પણ ખરાબ વાતાવરણમાં હસ્તમેળાપ કરે, એમાં કોઈ દાડો મુહૂર્ત ના હાચવે. જોશીએ 12 વાગ્યાનું મુહૂર્ત આપ્યું, 3 વાગે વરઘોડો આવે ને 6 વાગે હાથ મેળાપ થાય. અત્યારે તો બધા ગ્રહો જ ખરાબ થઈ ગયા હોય તો પછી 6 મહિના ન ટકી શકે બિચારો. તો આ ગૌચરો દરેકમાં છે. અમેરિકા આપમાંથી કેટલાકને એવો સૌભાગ્ય કદાચ પ્રાપ્ત થયું છે, આપ અમેરિકા જાઓ, સ્વિટ્ઝરલેન્ડ જાઓ, નેધરલેન્ડ જાઓ, લગભગ દુનિયાના ઘણા બધા કન્ટ્રીઝમાં હું બી ફર્યો છું. તમને પ્રોટોટાઇપ, મોનોટાઈપ એક સરખા ગામડા દેખાશે. કોઈ ગામડામાં તમને રસ્તા તો એકદમ પરફેક્શનના દેખાશે, એના બધા ગ્રીનરીઝ તો એક પરફેક્શનમાં દેખાશે. એક ભારત જ એવું છે, કોઈ પણ ગામડાના અંદર એન્ટ્રી મારો તો પ્લાસ્ટિકનો ઢગલો દેખાય, કોઈ પણ ગામડાની અંદર એન્ટ્રી મારો તો ઉકરડાઓ દેખાય. 50 વર્ષ 75 વર્ષમાં કોઈએ ઉલેચ્યા જ નથી. આ મોદી સાહેબે સફાઈ અભિયાન ચાલુ કર્યું છે, આપણે બધાએ સફાઈ અભિયાનમાં જોડાઈએ અને આ દેશને આપણે બધા જ સામૂહિક રીતે સાથે મળી અને મજબૂત કરીએ, આટલી વિનંતી કરવા આવ્યો છું. ગુરુ મહારાજ અમારા ખૂબ ઉપકારી છે અને એમને બંને બંધુઓએ 25 વર્ષની તપશ્ચર્યા કરી છે. આ 25 વર્ષની તપશ્ચર્યા આ બનાસકાંઠાને મળે, આગળ જતાં ગુજરાતને, આખા ભારતને, આખા વિશ્વનું કલ્યાણ થાય, વિશ્વના 800 કરોડની પ્રજાનું કલ્યાણ થાય એવા શુભ ભાવ સાથે ગુરુદેવના ચરણોમાં વંદન. આપે મને મોકો આપ્યો વાત કરવાનો, એ બદલ ચૌહાણ સાહેબ અને આપની આખી ટીમને ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ અને પ્રણામ. અને ચોક્કસ ચૌહાણ સાહેબે તો કીધું જ છે, એકવાર અવસર મળે 2-3 દિવસ તમારું સાનિધ્ય માણવું છે, અહીંયાનું જે બન્યું છે એ બધું શીખવું પણ છે. પણ આ વ્યસ્તતાઓની વચ્ચે ક્યારેક આમ અલગ ઝલપ જ આવી જવાય છે, પણ ખૂબ આનંદ થાય છે અહીંયા આવીને. બાજુના જ ગામનો છું, નેસડાનો, એટલે એમ લાગે આપણે તો હોમ પીચ પર છીએ, પણ હોમ પીચનો લાભ ઓછો લેવાય છે. ક્યારેક અવસર આવશે ત્યારે ચોક્કસ આવીશ. પણ આ બધાને વિનંતી છે, ગુજરાતની પાંજરાપોળ, ગૌશાળા, એની જમીનો, એમ્પલ અમારી પાસે વસ્તુઓ છે. તમારી પાસે 3000 એકર અહીંયા જમીન છે, કેમ્પસ જોઈને કેટલું ગદગદ થવાય. અમારી પાસે 72,000 એકર છે. આવો આપણે હાથમાં હાથ મિલાવીએ અને કંઈક સરસ એવું કરીએ કે ગુજરાતની અંદર જે 3 કરોડ પશુઓ છે એ 3 કરોડ પશુઓને એક એવી તાકાત આપીએ, ગુજરાતનો બચ્ચે બચ્ચો એ સુવર્ણ કપિલાનું દૂધ પીતો થાય એવા શુભ ભાવ સાથે આપ બધાને પ્રણામ અને જય જિનેન્દ્ર. અને હું ચૌહાણ સાહેબને વિનંતી કરીશ કે આપને એક અમે આ જે પોસ્ટર્સ છે એ એની સાથે નીચે જ આપી કે ઉપર અહીંયા.
હું આપી દઉં.
હા.